ખેરાલુમાં નગરપાલિકાના ચૂંટણીના કારણે છવ્વીસમી જાન્યુઆરી જિલ્લા કક્ષાની ઉજવણી પાંચોટ ખાતે બદલવામાં આવી. ખેરાલુ કોલેજમાં છેલ્લા કેટલાક સમયથી ચાલતી તૈયારીઓ સમેટી લેવામાં આવી. ખેરાલુ ઉત્તર વિભાગ કેળવણી મંડળ દ્વારા વહીવટીતંત્રને સંપૂર્ણ મંજૂરી આપી દીધી હતી. છવ્વીસમી જાન્યુઆરી એટલે ભારતનો પ્રજાસત્તાક દિવસ, જેને ઉજવવા માટે મહેસાણા જિલ્લામાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ ઉજવણી મહેસાણા જિલ્લાના ખેરાલુમાં થવાની હતી, પરંતુ નગરપાલિકાની ચૂંટણીને લઈને આચારસંહિતાને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ હવે મહેસાણાના પાંચોટ રમતગમત સંકુલની અંદર યોજાશે, જ્યાં અત્યારે અધિકારીઓ દ્વારા સુરક્ષા અને તૈયારીઓની આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મહેસાણામાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પાંચોટ રમતગમત સંકુલ ખાતે યોજાશે સમગ્ર કાર્યક્રમ. અધિકારીઓ દ્વારા સુરક્ષાને લઈને બંદોબસ્ત પણ કરવામાં આવી રહ્યો છે. મહેસાણા ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે યોજાનાર છે, જે પૂર્વ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ખેરાલુ ખાતે થનાર મહેસાણા જિલ્લા કક્ષાનો ઉજવણી હવે પાંચોટ ખાતે થશે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Farooq Memon સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.